નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
સુરત ખાતે PM મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં સુરતની 10 વિધાનસભામાં આવાસનું લોકાર્પણ થયું. વડાપ્રધાન નરેન્દ્ર મોદી વર્ચ્યુઅલ રીતે લાભાર્થીઓ સાથે વાત પણ કરી. સુરત શહેરની 10 વિધાનસભાના આવાસના ઈ લોકાર્પણ અને ઈ ગૃહ પ્રવેશનો કાર્યક્રમ યોજાયો. 160 ઉત્તર વિધાનસભામાં પણ એક કાર્યક્રમનું આયોજન કરાયું. ધારાસભ્ય કાંતિ બલર કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા. તેમની સાથે સ્થાનિક કોર્પોરેટરો પણ ઉપસ્થિત રહ્યા. નવા SMC garden Venus hospital સામે કાર્યક્રમ યોજાયો. મોટી સંખ્યામાં લાભાર્થીઓ પરિવાર સાથે કાર્યક્રમમાં જોડાયા. તમામ વિધાનસભામાં આવાસ ઈ લોકાર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું.